નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ભરસિયાળ વરસાદની આગાહી, આઠમો પગારપંચ લાગુ, બે હજાર રૂપિયાનો બાવીસમો હપ્તો ક્યારે, સાજફેરા સમૂહ લગ્ન યોજના, નમો લક્ષ્મી યોજનામાં પચાસ હજારની સહાય, આધાર કાર્ડ છે તો ખાસ જોઈ લેજો. ગુજરાતમાં ત્રણસો યુનિટ મફત વીજળી, હવે મફત સારવાર બંધ થશે, રેશન કાર્ડમાં ક્યુઆર કાર્ડ લાગશે, જાતિ આવકનો દાખલો વોટ્સએપમાં બનશે, વીઘાટ વીસ હજારની ભેટ મળશે, નેવું ટકા ખેડૂતોના ખાતામાં પૈસા જમા, પાક નુકસાની અંગે સમાચાર, ઉત્તરાયણ પછી બે હજાર રૂપિયાનો હપ્તો ખાતામાં આવશે, બે હજાર છવ્વીસમાં વાવાઝોડા અંગે જાહેરાત, મોદી સરકાર સામાન્ય માણસોને ભેટ આપી, વરસાદની ઝાપટાથી રાહત મળશે, ભાગીને લગ્ન કરવાના નવા નિયમો, રેશન કાર્ડ ધારકોને મોટા સમાચાર, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવું એ પહેલાં જો તમે અમારી TV seven Gujarati YouTube channel પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી ટીવી સેવન ગુજરાતી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્ય માટે હવાના હવામાન સમાચાર છે એ જાહેર કર્યા છે. હવામાનની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર અત્યારે ભારે જે ઠંડીનું પ્રમાણ છે એ વધતો જોવા મળી રહ્યું છે અને કોલ્ડ વેવની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે તેમાં મિત્રો, હાલ ગુજરાત રાજ્યમાં કડકડતી ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે નવી આગાહી સામે કરી છે એ નવી આગાહી પ્રમાણે કોલ્ડ વેવની આગાહી છે તે મુજબ મિત્રો ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આગાહી મુજબ હાલમાં ચાલી રહેલ ઠંડીમાં બે દિવસ સુધી છે એ કોઈ ખાસ ફેરફાર થવાની શક્યતા નથી, જો કે ત્યારબાદનું જે વાતાવરણ ગુજરાત રાજ્યની અંદર ધીમે ધીમે છે એ બદલાતું જોવા મળવાનું છે. તો આ પ્રકારની અત્યારે નવી મોટી આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આઠમો પગારપંચ લાગુ થયો છે કે કેમ? કારણ કે હવે કેન્દ્રીય કર્મચારીઓ આઠમા પગારપંચની રાહ જોઈને બેઠા છે. હવે કેન્દ્રીય કર્મચારીઓને પગાર જે સરકાર તરફથી ચૂકવવામાં આવતો હતો એ ડબલ થવાની શક્યતા પણ દર્શાવવામાં આવી છે. તો એ સમાચાર જોઈએ તો આસામે આઠમા પગારપંચની રચનાને લઈને દેશના તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં જે પહેલું પગલું છે એ ભર્યું છે, જેમાં કેન્દ્ર સરકારના નિર્ણય બાદ હવેથી છે એ પેન્શનરો અને પગારપંચની રચના જે છે એની જાહેરાત કરવામાં આવી છે. મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ પણ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ જાહેરાત કરતા કહ્યું કે આસામમાં આઠમા પગારપંચની રચના કરનાર પ્રથમ રાજ્ય બન્યું છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજારનો આગામી બાવીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે, સૌથી મોટા સમાચાર છે. કારણ કે મિત્રો, કેન્દ્ર સરકાર તરફથી બે હજાર રૂપિયાના એકવીસમા હપ્તા માટે સરકારે ખેડૂતોને કહ્યું હતું કે જો તમે ફાર્મર રજિસ્ટ્રેશન અથવા ખેડૂત નોંધણી નથી કરાવતા તો તમને બે હજારનો એકવીસમો હપ્તો નહીં મળે. એ જ પ્રકારે સરકાર તરફથી જે ઓગણીસ નવેમ્બરના રોજ બે હજાર રૂપિયાનો હપ્તો જમા કરી આપવામાં આવ્યો, ત્યારે ઘણા બધા ખેડૂતોએ રજિસ્ટ્રેશન નહોતું કરાવ્યું, કેવાયસી નહોતું કરાવ્યું અને પોતાનું નામ પણ લિસ્ટમાં નહોતું, તેવા ખેડૂત મિત્રોને હવે પછી આગામી બે હજાર રૂપિયાનો બાવીસમો હપ્તો મળશે. તો એની સાથે એક હપ્તો છે એ ફરી એક વખત એડવાન્સમાં મળવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હાલ મિત્રો, કેન્દ્ર સરકાર તરફથી ઓફિશિયલી તારીખે માહિતી જાહેર કરવામાં નથી આવી, પરંતુ અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે, સમાચારના ભાગરૂપે આપણે એવું માની રહીએ કે ગુજરાત રાજ્યની અંદર અને ભારત દેશની અંદર કેન્દ્ર સરકાર તરફથી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો જે બાવીસમો હપ્તો છે એ ફેબ્રુઆરી મહિનો અથવા તો માર્ચ મહિનાની અંદર ખેડૂતોના ખાતામાં જમા કરી આપવામાં આવી શકે છે. તો અત્યારે બાવીસમો, ત્રેવીસમો કે ચોવીસમો હપ્તો તમારે ખેડૂતોના ખાતામાં જમા જોઈતો હોય તો તમારે આ યોજના અંગે એક મોટું અપડેટ કરાવવું પડશે. જે પ્રમાણે સરકાર કિસાન સન્માન નિધિ યોજના છે એ ચલાવે છે, એ પ્રમાણે હપ્તાની અંદર પણ આ પ્રકારે છે એ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું કેવાયસી સ્ટેટસ છે એના આધારે માહિતી મળી જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, નમો લક્ષ્મી યોજના અંતર્ગત દીકરીઓને હવે ભણવા બાબતે પચાસ હજાર રૂપિયાની ભેટ આપવામાં આવશે, જેમાં ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલી આ યોજના દીકરીઓને ધોરણ નવથી બાર સુધી ભણતર ચાલુ રાખવા માટે મદદ કરશે અને એમાં પણ કુલ ખર્ચના પચાસ ટકા રૂપિયા સુધીની સબસિડી છે એ પચાસ હજાર રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ સામે આવશે, જેમાં મિત્રો સીધી, સ્પષ્ટ અને સમયસર મદદ મળશે. કોઈ ખોટી વાત નથી મિત્રો, કોઈ મોટા વચનો નહીં, બસ એક સાચો પ્રયાસ દીકરીઓના ભવિષ્ય માટે, જેમાં કેન્દ્ર સરકારે નમો લક્ષ્મી યોજનાને છે એ પ્રોત્સાહન આપી અને આ યોજનાને આગળ વધારે છે. નમો લક્ષ્મી યોજના અંતર્ગત જે દીકરીઓ છે એમને ધોરણ નવની અંદર અને ધોરણ દસની અંદર છે એ ખાસ કરીને જે શિક્ષણ બાબતે છે એ દસ દસ હજાર રૂપિયા દર વર્ષે આપવામાં આવશે. ધોરણ અગિયાર અને બારમાં પંદર પંદર હજાર રૂપિયા લેખે છે એ દર વર્ષે આપવામાં આવશે. આમ કુલ ચાર વર્ષના છે નમો લક્ષ્મી યોજના અંતર્ગત પચાસ હજાર રૂપિયા સહાયતા સ્વરૂપે મળવાપાત્ર રહેશે, એટલે કે સબસિડી સ્વરૂપે મળવાપાત્ર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આધાર કાર્ડ તમારી પાસે છે તો ખાસ કરીને જોઈ લેજો. જો તમારી પાસે આધાર કાર્ડ છે તો એમાં તમે એક કામ છે એ કરવાનું છે, જેમાં આધાર કાર્ડનો જે નંબર છે એ તમારે કોઈને પણ શેર કરવાનો નથી. ખાસ કરીને મિત્રો, આધાર કાર્ડ અંતર્ગત માય આધાર પોર્ટલનો ઉપયોગ કરી અને તમે નામ, સરનામું, જન્મ તારીખ અને મોબાઈલ નંબર સહિતની વસ્તી વિષયક જે વિગતો છે એ ઓનલાઈન અપડેટ કરી શકો અથવા સુધારા વધારા કરી શકો છો. આ ફેરફાર આ ચોક્કસ અપડેટ માટે રૂબરૂ મુલાકાતની જરૂરી છે એ ગણવામાં આવી છે. એક અથવા તો વધુ વસ્તી છે એ વિષયક ક્ષેત્રો ગણાશે, જેમાં નામ અને સરનામું, મોબાઈલ નંબર આપવો પડશે. આ સાથે મિત્રો, અપડેટ કરાવવા માટે ભલે તમે માય આધાર દ્વારા અથવા તો નોંધણી કેન્દ્ર ઉપર ઓનલાઈન છે એ નોંધણી કરાવો છો, પરંતુ પંચોતેર રૂપિયા જીએસટી સહિત ખર્ચ થવાનો છે. જેમાં ઓનલાઈન દસ્તાવેજો અપડેટ કરવા માટે ચૌદ જૂન બે હજાર છવ્વીસની જે તારીખ છે એ ડેટ લાસ્ટ ડેટ આપવામાં આવી છે. એટલે ગુજરાત રાજ્યની અંદર પણ ઘણા બધા મિત્રો છે કે તેમની પાસે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે અને બેંક ખાતું પણ છે, પરંતુ આધાર કાર્ડ અને પાન કાર્ડ બંને જે તમે છે એ ફાર્મર રજિસ્ટ્રેશન અને અથવા તો જે કેન્દ્ર સરકાર તરફથી જે એસડીઆરએફની નિયમ પ્રમાણેની માહિતી મળી છે એ પ્રમાણેનું જે છે એ વળતર મળવા પાત્ર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાતમાં ત્રણસો યુનિટ મફત વીજળી છે એ આપવામાં આવશે. ગુજરાત વિધાનસભા બજેટ સત્રમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ મફત વીજળી આપવા માટેની જે છે એ યોજના અંગે સરકારે પ્રશ્ન પૂછ્યા છે, જેના જવાબમાં ઊર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ગુજરાતમાં બસોથી ત્રણસો યુનિટ મફત વીજળી છે એ આપવાની માટે કોઈ યોજના નથી એવી જાહેરાત
કરી હતી અને આ સાથે તેમણે એ પણ કહ્યું હતું કે તેમાં ભવિષ્યમાં તેને વેચશે નહીં. અને આ દરમિયાન ઊર્જા મંત્રીએ દાવો કર્યો હતો કે સૂર્યઘર યોજના હેઠળ લોકોને ત્રણસો યુનિટ મફત વીજળી છે એ મળી શકે છે. તો આ બધો દાવો છે મિત્રો અત્યારે ખોટો સાબિત થઈ રહ્યો છે, કારણ કે ગુજરાત રાજ્યની અંદર ખેડૂતોને કે પછી મધ્યમ વર્ગના લોકોને કે પછી કોઈપણ લોકોને સરકારી યોજના અંતર્ગતની મફત વીજળીનો લાભ છે મળતો નથી. અહીંયા મિત્રો, તમે ગુજરાત રાજ્યની અંદર ત્રણસો યુનિટ વીજળી વાપરો કે પછી ચારસો યુનિટ કે બસો યુનિટ, તમે જે વપરાશ કરેલો હશે એ યુનિટને આપણે બાદ કરવાના રહેશે. તો આ પ્રકારની માહિતી અત્યારે ગુજરાત રાજ્યની અંદર મળી છે કે વાતાવરણની અંદર લગભગ સતત બેથી ત્રણ દિવસથી મોટો ઉપાડો હતો કે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણ છે એ ચોખ્ખું રહેશે, પરંતુ અત્યારે તમે જોઈ શકો છો કે ભેજવાળું વાતાવરણ ગુજરાત રાજ્યની અંદર જોવા મળી રહ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો હવે મિત્રો, મફત સારવાર છે બંધ થશે. જો તમે આયુષ્માન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો તો હવે એ આયુષ્માન કાર્ડનો ઉપયોગ થવાનો નથી. ખાસ કરીને મિત્રો, મફત સારવાર બંધ થવા પાછળનો નિર્ણય શું છે અથવા તો કઈ રીતના આ યોજના છે કામ કરશે? તો સૌ પ્રથમ કેન્દ્ર સરકાર દ્વારા છે આયુષ્માન ભારત યોજના ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો છે એમને સ્વાસ્થ્ય માટે એક નવું કવચ છે બનાવવા માટેની જાહેરાત છે. અને તેમાં પણ હવે મિત્રો, નિયમોની અંદર છે એ ધરખમ ફેરફાર થઈ ગયો છે. હવે નિયમો એવા છે કે સરકાર સારવાર પ્રક્રિયામાં પારદર્શિકતા લાવવા માટે કડક વલણ અપનાવશે.
આ સાથે ગુજરાત રાજ્યની અંદર પણ જે છે એ મફત સારવાર અંગેના ઘણા બધા એવા કૌભાંડો બહાર આવ્યા હતા, જેમાં હોસ્પિટાલિટી દ્વારા જે છે એ યોગ્ય દર્દીની તપાસ ન થાય અને ખાસ કરીને મેડિસિન પણ સમયસર નથી મળતી. તો આવી જે વસ્તુ છે એ આવી જે પ્રોસેસ છે એ પ્રોસેસ બંધ કરી અને ગુજરાતના દરેક વિસ્તારોના જે લોકો છે એમના સુધી માહિતી પહોંચે એવી આપણે પ્રયાસ કરવાનો રહેશે. તો મિત્રો, તમે પણ જો મફતમાં સારવાર લઈ રહ્યા છો, એટલે કે આયુષ્માન કાર્ડને હવે મફતમાં તમે બનાવવા માંગો છો, તો એ મફતમાં બનશે નહીં. તો આ પ્રકારની બેથી બે લોક ગુજરાત રાજ્યની અંદર છે એ ખાસ કરીને મફત સારવાર અંતર્ગત જે આયુષ્માન કાર્ડ છે, આયુષ્માન કાર્ડ પણ હોસ્પિટલમાંથી જ કાઢી આપવામાં આવે છે. જ્યારે પણ સરકારી દવાખાનાની અંદર અથવા તો કેન્દ્ર લેવલે જે વાતાવરણની અંદર છે ફેરફાર થયો, પરંતુ ગુજરાતની અંદર હજી પણ વાતાવરણ છે ચોખ્ખું દર્શાવવામાં આવી રહ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશન કાર્ડ ક્યુઆર કોડવાળી સિસ્ટમથી બનશે. હવે તમારું રેશન કાર્ડ છે એ પણ અપડેટ થઈ જવાનું રહેશે. જેમાં ગુજરાતમાં રેશન કાર્ડ અંતર્ગત ધારકોને છે એ સૌથી મોટા એ જ રાહતના સમાચાર છે કે હવે સસ્તા અનાજની દુકાનો છે એ કલાકો સુધી પણ લાઇનમાં ઊભા રહેવા નથી માંગતી. ખાસ કરીને અત્યારે ગુજરાત રાજ્યની અંદર જે લાઇનમાં ઊભેલા લોકો છે એમનું સર્વર પણ ડાઉન છે. બીજા નંબરની અંદર અહીં ગુજરાતની દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે પણ ફેરફાર થશે તેની આપણે માહિતી આપણે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર મેળવતા રહેશું. પરંતુ અત્યારે રેશન કાર્ડને લઈને ક્યુઆર કોડના જે સમાચાર છે સામે આવ્યા છે. તમારી પાસે જો રેશન કાર્ડ હોય તો એને તમારે અપડેટ કરાવવું પડશે, કારણ કે ગુજરાત રેશન કાર્ડ ધારકો માટે જે છે એ મોટા રાહતના સમાચાર આપ્યા છે. જેમાં મિત્રો, અત્યારે અનાજ વિતરણની વ્યવસ્થા છે એ વ્યવસ્થા આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અને એક નવી પહેલ શરૂ કરવામાં આવે, જે અંતર્ગત હવે લાભાર્થી માત્ર ક્યુઆર કોડ સ્કેન કરી અને પોતાનું અનાજ છે એ મેળવી શકે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આવકનો દાખલો અને જાતિનો દાખલો છે એ તમે વોટ્સએપમાં બનાવી શકશો. હવેથી આવક અને જાતિના દાખલા માટે વોટ્સએપનો ઉપયોગ તમારે કરવાનો રહેશે. તમારા સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર આપેલો છે એ મોબાઈલ નંબરનો કોન્ટેક્ટ કરી અને તમે વોટ્સએપમાં મેસેજ મોકલશો એટલે આવકના દાખલા અંગે અને જાતિના દાખલા અંગે જે છે તમને પ્રશ્ન પૂછવામાં આવશે. તે મારે એ પ્રશ્નને ફોલોઅપ લેવું પડશે. તો ગુજરાતની જનતા હવે વોટ્સએપ નંબર દાખલ કરી અને હેલો મેસેજ મોકલીને જાતિનું પ્રમાણપત્ર, આવકનો દાખલો સરળતાથી મેળવી શકશે. તેમાં પણ ખાસ કરીને મિત્રો, આ પ્રક્રિયા દ્વારા મળતા ઈ સાઇનના જે સર્ટિફિકેટ છે એ તમામ સર્ટિફિકેટ સરકારી કામકાજોમાં માન્ય ગણાય છે. અને આ ઉપરાંત આગામી સમયમાં પણ જે છે એ આ નંબર પરથી આભા કાર્ડ અને સરકારી યોજનાઓની જે વિગતો છે એ ઉપલબ્ધ કરાવવા માટેની માહિતી છે તમને પૂછવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો વીઘાદીઠ વીસ હજાર રૂપિયાની ભેટ મળવાપાત્ર રહેશે.
જી હા મિત્રો, ગુજરાત રાજ્યના નાગરિકોને અને ગુજરાતના ખેડૂતોને સૌથી મોટા સમાચાર આપવાના છે. જો વીઘાદીઠ વીસ હજાર રૂપિયાની ભેટ જોઈતી હોય તો ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટેની જે યોજના છે, મહત્વપૂર્ણ યોજના અંતર્ગત નિર્ણય લેવામાં આવ્યો છે. જે નિર્ણય પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો છે, પરંતુ કપાસ અને બીજી કોઈ પણ નિપજ લેતા નથી અને જો કદાચ લેતા હોય તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર બેથી ત્રણ દિવસ અરબ અને ખાસ કરીને સુખડ આપવાની શક્યતા દર્શાવવામાં આવી છે. તો માહિતી પ્રમાણે આ દરેક માહિતી છે આપણે શેર કરશું. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે હોય તો આ પ્રમાણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર બેથી ત્રણ દિવસની માહિતી છે આપણે શેર કરવાની રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મોદી સરકાર મિત્રો સામાન્ય માણસોને ભેટ આપી છે, તો બીજા ગરીબ પરિવારોને શું? તો મિત્રો, મોદી સરકાર દ્વારા બે હજાર છવ્વીસની બ્લુપ્રિન્ટ છે તૈયાર કરવામાં આવી છે અને એ પ્રમાણેની જાહેરાતો અને પ્રોજેક્ટો છે એને સામાન્ય ગણવામાં આવશે. જેમાં મોદી સરકાર દ્વારા બુલેટ ટ્રેન તેમજ મુંબઈ અમદાવાદ રૂટ પરની જે પ્રથમ દેશની પ્રથમ બુલેટ ટ્રેન હતી એ આ સાથેના ટ્રેન ઓગસ્ટ બે હજાર છવ્વીસના રોજ છે એ વાતાવરણ પલટાતો જોવા મળી રહ્યો છે, એના કારણે એવું દર્શાવવામાં આવી રહ્યું છે. તો બેથી ત્રણ દિવસ માટે ગુજરાતની અંદર વાતાવરણ બદલાશે કે નહીં એ પણ આપણે જાણવું જરૂરી છે. તો આ પ્રકારે ગુજરાતની અંદર ટ્રેન ઓગસ્ટ બે હજાર છવ્વીસ સુધીમાં શરૂ થવાની શક્યતા દર્શાવવામાં આવી છે અને આ પ્રકારે ગુજરાત રાજ્યની અંદર પણ ભારે પવન સાથે વરસાદની સ્થિતિ છે દર્શાવવામાં આવી રહી છે. જેમાં મિત્રો અત્યારે જે છે એ મેટ્રો ટ્રેન અને પ્રાદેશિક રેલ લાઇનોને ઉમેરવામાં આવી રહ્યું છે. પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી દર છે એ ઇલેક્ટ્રોનિક સામાન ખરીદવા માટે પણ અત્યારે છે એ મોંઘવારીનો સામનો કરવો પડશે, જેમાં ફૂલ કુલિંગ ટાવર ઊર્જા કાર્યક્ષમતાવાળી સ્ટાર રેટિંગ ફરજિયાત ગણાવવું પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. શું તમારી પાસે રેશન કાર્ડ છે? જૂનું રેશન કાર્ડ છે તો એને નવું રેશન કાર્ડ બનાવી આપવામાં આવશે. એમાં પણ અત્યારે ગુજરાતની અંદર પણ કોઈપણ પ્રકારનું નામનું ફેરફાર નથી કરવાનો. જો અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ તો વાતાવરણ છે બેથી ત્રણ લોકેશનની અંદર પણ માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની, તો અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે દર્શાવવામાં આવે છે. તો આ માટે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ પણ નથી, તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વાતાવરણ સૂકું. તો ત્યાર પછી ગુજરાત રાજ્યની અંદર પણ ભારે જે છે એ રેશન કાર્ડના લોકોની લાઇન થવા માંડી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ. દેશભરના મોટા શહેરોમાં આજે સોનાના ભાવ થોડાક ફરક જોવા મળ્યા છે. જેમાં મિત્રો અત્યારે તમામ જગ્યાએ તેજીનું માહોલ છે એ જોવા મળી રહ્યો છે.
તો તેની અંદર અત્યારે જે દિવાળીમાં ચોવીસ કેરેટ સોનું એક લાખ ત્રીસ હજાર ત્રણસો પચાસ રૂપિયા હતું, એ આજે બાવીસ કેરેટ એક લાખ ઓગણીસ હજાર પાંચસો રૂપિયા થયું છે. ચેન્નઈમાં થોડો સમય છે એ વાતાવરણની અંદર પલટો પણ મારી દઈ. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ ન લાગે એવી માહિતી જ આપણે શેર કરવાની રહેશે. તો મિત્રો, અત્યારે ગુજરાત રાજ્યની અંદર પણ સોના ચાંદીના દાગીનાની કિંમતની અંદર ઘટાડો થયો નથી, વાતાવરણની અંદર પણ ફેરફાર થયો નથી, તેની પણ માહિતી આપણે જણાવજો, જેથી કરીને અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વધારે અને ઓલાને મસૂમ માટે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને કવર કરવા માટે. તો આ માટે અત્યારે સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હજી પણ આવનારા બેથી ત્રણ દિવસની અંદર ગુજરાતના દરેક જિલ્લાઓને કવર કરવામાં આવશે, તો તમે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો.